व्हाट्सअप गाइस, क्या हाल चाल? फिर से एक नए ब्लॉग में आप सबका स्वागत है। કેમ છો મિત્રો? I hope આપ સબ મજામાં છો. ફરીથી એક નવા વિડીયોમાં સ્વાગત છે. ઘણા સમય પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે વેકેશનનો ગાળો હાલતો હતો, એટલે દિવાળી મહિનો હોય ને હવે ફાઇનલી આપણે વેકેશન પડી ગયું છે ને હવે આપણા અવનવા વિડીયો આવતા રહેશે. તો આજે આપણે જવાનું છે બહાર, એના માટે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. બહાર ક્યાં જવાનું છે, તમને થંબનેલ અને ટાઇટલ જોઈને તમને બધાને ખબર પડી ગઈ છે ક્યાં જવાનું છે. આપણે તો નાગધણીબા જવાનું છે, તો બી કન્ટિન્યુ બન્યા રહેજો. ને આ સરસ મજાનું રામાપીરનું મંદિર છે, તો બી કન્ટિન્યુ. ઘરેથી નીકળી ગયા છે ને નાગધણીબા અમે રસ્તે અડધે પોગી ગયા છે. આવડો આ રસ્તો છે. તો અમારી સાથે છે ને અમારા ભાણુભાઈ છે, એને હારવાર લેતા આવ્યા છે. ક્યાં જવાનું છે? નાગધણીબા જવાનું છે ને?
નાગધણીબા જવાનું.
તો હવે અડધે અમે પોગી ગયા છે. બ અહીંથી ચાર પાંચ કિલોમીટર મિનિટનો રસ્તો છે, પછી અમે નાગધણીબા રામાપીરના દર્શન કરાવી ગા.
હમ અડધા રસ્તે પહોંચી ગયા છે, તો તમે દર્શન કરાવશો રામાપીરના, તો તમે આવી જુઓ.
તો હવે છે ને ફાઇનલી અમે નાગધણીબા પોગી ગયા છે ને આ નાગધણીબાનું પાટિયું છે. જો આ રસ્તો છે, અહીંથી અહીંથી આપણે જવાનું છે નાગધણીબા. આ જો આ રીતનો રસ્તો છે. તમે રોડેથી આવશો ને એટલે અહીંથી જવાનું, આપણે તોલ નાકું વટશું એટલે થોડુંક કે થોડુંક એક મિનિટનો રસ્તો છે, પછી નાનો વાંક આવશે, પછી આપણે નાગધણીબાનો રસ્તો આવે. પછી આ જો સીધા સીધા આવશો ને તો અહીંથી આ રીતનું હશે. આમ સીધા ન વ્યા જતા, અહીંથી આમ છે. જો અહીંયાથી આપણે જવાનું છે.
મારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો હવે તમને રામાપીરના દર્શન કરાવું. તો હાલો.
તો હવે રામાપીર બાપાના દર્શન કરવા જાવી છે. અહીંયા મંદિરનું બહુ છે ને બધાય કહે છે કે રામાપીર બાપા બધાયના ધારા કામ કરે છે ને, અને હજારો લાખોની સંખ્યામાં બીજને દિવસે બહુ ગર્દી પણ હોય છે. તમે જો નાગધણીબા ન આવ્યા હોય તો આવજો રામાપીરના દર્શન કરવા માટે. રામાપીરનો અહીંયા બહુ વાસ છે ને રામાપીર છે ને ધારા કામ કરે. જો આ રીતનો રસ્તો છે. તો હવે અમે છે ને મંદિરે, નાગધણીબાનું મંદિર છે ને તો ના પોગી ગયા છે. ને આવડું આ મંદિર છે. જો અમારા ભાણુભા આવી ગયા છે.
કેવડું મોટું મંદિર છે મામા.
આ જો આવડું આ મંદિર છે રામાપીર બાપાનું. સામે છે ને બધે પાટ ને એવું બધું માંડે ને, કારણ કે કોક દાણા લીધા હોય, કોકને જોવરાવવું હોય તો ના જોવે છે. ને અહીંયા સરસ મજાનું મંદિર છે, તો આપણે માથે જઈને દર્શન કરવા જ આવી છે, તો બન્યા રહેજો. હાલો હવે આપણે રામાપીર બાપાના દર્શન કરવા જ આવી છે, તો બન્યા રહેજો. હજી લાઈક ન કરી તો લાઈક કરી નાખો ભાઈ. તો હવે આપણે રામાપીરના દર્શન થઈ ગયા છે ને હળવું હળવું છે ને હવે નીચે જઈશું. હા, શું છે તારી પાસે? દેખાડતો
મારી પાસે પૈસા છે ત્રીસ રૂપિયા છે. આના હું ફટાકડા લઈ લઉં.
દેખાડતો એટલે ત્રીસના ફટાકડા લઈ આવી,
હા, એ લેવિંગિયાની થેલી લેતા આવીશ.
લઈ ગયા ને થેલી આપણે લાયા જ છે પાંચસો રૂપિયાના, ત્રીસના.
હા,
હું
એ હવે હું દેવ દિવાળીમાં ફોડીશ.
દેવ દિવાળીમાં પડે, દિવાળીમાં
દિવાળીમાં હું મારા ઘરે જઈશ ને નાથી ફોડીશ.
છે.
આપણે એના ફટાકડા અપાયા છે. એમ કે દેવ દિવાળીમાં એ કે ફોડવા આપ્યું પાંચસો રૂપિયાના દિવાળી એમાં ફોડશે અને બીજા સાડી સાતસોના ફોડશે એના ઘરે જઈને. કા તો આ ત્રીસ રૂપિયાના હવે શું કામ લેવા?
હા, ઈ હું એમને એમ આજે ફોડી નાખીશ.
હવે ફોડવા નથી, હવે પાંચસો રૂપિયાના લીધા છે, હવે ભાગ ખાઈ જાજે.
તો હું સોડા પી જઈશ.
હા, સોડા પી જાજે. નાગધણીબા એટલે લીલુડી ધાર. આપણે નાગધણીબા નાગધણીબા કેવી, પણ આપણે આપણા મંદિરે પગવીને એટલે લીલુડી ધાર કહેવામાં આવે છે. એટલે નાગધણીબા એટલે કોઈક પૂછે લીલુડી ધાર તો યસ. ફોટો પાડવો એ અહીંયા મારે ફોટો પાડવો છે, મને ફોટો પાડજો મામા કે.
હા.
હાલ તું હરખો ઉપર હાલ પોચ આપ ફોટો પાડ દો. હાલો ફોટો પડી ગયો. હાલો આમે સરસ મજાની નિશાળ છે. નિશાળે હું તારી સ્કૂલે વેકેશન પડી ગયું,
હા, પરીક્ષા પૂરી થઈ ગઈ હવે.
પરીક્ષા પૂરી થઈ ગઈ. કેટલા દીનું પડ્યું વેકેશન?
વેકેશન પંદર દિન પડી.
પંદર દિવસ પછી પાછું જવાનું.
હા, છ તારીખે જવાનું.
અત્યારે જો અહીંયા નિશાળ છે, અહીંયા વેકેશન બધાને પડી ગયા છે. અહીંયા બેવું છે તારે?
ના ના, આથી બહુ આગું પડે અમને.
જા ના, ઓકે આગો પડે. તો હવે અહીંયા ગણપતિ દાદાનું મંદિર છે, તો હવે ગણપતિ દાદાના પગે લાગી લાગી લેવી. હાલો લાગી જાઓ, હાલો ગણપતિ દાદાના પગે. ઓમ નમો ગણપતિ નમઃ. આપણે ગણપતિ દાદાના દર્શન કરી લીધા છે ને હવે સામે છે ને હનુમાન દાદાના દર્શન કરવા જવાના છે.
હા.
તો કરાવી દો હાલો હનુમાન દાદાના દર્શન. લીલુડી ધાર એટલે આપણે રામાપીર કહેવાય. એટલે અહીંયા રામાપીર બાપાએ બધાએ શ્રદ્ધાળુ છે ને પગે લાગવા આવે ત્યારે જેની જેની પ્રોબ્લેમ હોય એ અહીંયા રામાપીર બાપાને કહે છે ને એના દુઃખ દુઃખ બધા દૂર કરે છે રામાપીર બાપા. જો જેને સંતાનો ન થતી હોય આ બધાને રામાપીર બાપાએ સંતાનો આપેલી છે, એના ફોટા પણ અહીંયા છે. જુઓ અહીંયા જુઓ પાટે માંડ્યો છે. અહીંયા જે કાંઈ હોય તમને રામાપીર બાપા તમારી પ્રોબ્લેમનું સોલ્યુશન આપે છે. આપણે પ્રસાદી પણ લઈ લીધી છે. હવે જ આવી છે ઘરે. જો આપ અહીંયા પ્રસાદીનું છે, અમે બધા ઠામડાને એવું આપણે હાથે જ ધોઈ લેવાનું. અહીંયા ભોજન શરૂ જ હોય એટલે અહીંયા જો ભોજન સંભાળ.
તો મિત્રો આપણે ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે. એ આપણે નાગધણીબા ગયા હતા ને રામાપીરના દર્શન કર્યા, સાથે તમને પણ દર્શન કર્યા. તો અમારે બોલો, અમારે ઓડિયન્સને શું કહેવા માંગશો?
તો હવે તમે જાશો ને નાગધણીબા પગે લાગવા, તો આજ તો અમે તમને લગાડી દીધા, હવે તમે તમે એકલા જાજો હવે.
તો નાગધણીબા ન ગયા હોય દર્શન કરવા તો નાગધણીબા તમે ચોક્કસ દર્શન કરવા જાજો. સરસ મજાનું રામાપીરનું મંદિર છે. આ કોકને કાંક ગમે એ જાતનો કાંક પ્રોબ્લેમ હોય તો એનું પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જાય છે કે ના, આનો મહિમા એટલો અપરંપાર છે રામાપીર બાપાનો. હા, મેં તમને આગળ આ વિડીયોમાં દેખાણું થશે.
હા
હવે બ્લોગની એન્ડિંગ કરશું એટલે ખબર પડશે કેટલી મિનિટનો વિડીયો બન્યો છે. અમે કાંઈ બહુ ઝાઝું શૂટિંગ નહોતું કર્યું, કારણ કે એમ થાય કે આપણને બહુ બ્લોગિંગ ના કરશું ના કરીશું, કારક આપણે ના જાવીને આપણને એમ ખડક થઈ જાય, હું બ્લોગમાં બનાવશું, હું બ્લોગમાં બનાવીશું. ઘરે એમ થાય કે ના ના બ્લોગ બનાવવો જ છે, તો એવું બધું હાલ્યા કરે કા.
હા,
આને ફર્સ્ટ ટાઈમ બ્લોગમાં અમે લીધો છે કા. તો અમારી ચેનલમાં તમે અહીંયા સુધી જોતા હોય ને ફર્સ્ટ ટાઈમ વિઝિટ કર્યા હોય તો મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરી નાખો. અહીંયા સુધી વિડીયો જોતા હોય ને તહે દિલથી thank you so much. તો હવે મળશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય રામાપીર, જય શ્રી રામ.
બાય
આવજો મિત્રો.
બાય.
ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહી દે.
ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક ને શેર કરી નાખજો.
હાલો તો મળશું નવા વિડીયો સાથે. Bye bye.